ભારતીય મજદૂર સંઘની આજે Ahmedabadમાં મહારેલી યોજાઈ. સરકાર સામે અલગ અલગ વિભાગની સમસ્યાઓ રજૂ કરવામાં આવી રહી છે. બાંધકામ શ્રમિક, મહિલા અને બાળ વિકાસના પ્રશ્નો, બેંકને લગતા, પશુપાલન લગતા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવશે. નવરંગપુરાથી વલ્લભ સદન સુધી મહારેલીનું આયોજન કરાયું. રિવરફ્રન્ટ વલ્લભ સદન પાસે મહાસભાનું પણ આયોજન છે. સમગ્ર ગુજરાતના ભારતીય મજદૂર સંઘના લોકો ત્યાં જોડાયા. ગુજરાતમાંથી અંદાજિત 15,000થી વધુ લોકો રેલીમાં જોડાયા છે.
પણ જે આશા બહેનોની સ્થિતિ છે એ નથી. જો સરકારે અત્યારે આડેધડ ઓનલાઈન કામગીરી માટે સૂચના આપી દીધી છે, પણ જે આશા બહેનો છે એ ગરીબ ઘરમાંથી આવે છે, 10 ભણેલી છે, તો એને ઓનલાઈન કામગીરીની માહિતી હજી પૂરી નથી મળતી. તો સરકારશ્રીને કહી કે વ્યવસ્થિત બધાને મોબાઈલ અપાવે અને બધી ટ્રેનિંગ એટલી સફળ બનાવે કે જેથી આશા બહેનો ઘરે ઘરે જાય અને પોતાનું સફળ કામગીરી કરી શકે.
તો સરકારશ્રીની એટલી જ વિનંતી છે કે આજ અમે ભારતીય મજદૂર સંઘના માધ્યમથી અહીંયા વિશાળ રેલી કરવા જઈ રહ્યા છે અને જો આગામી દિવસોમાં સરકાર અમારી આ વાત ના સાંભળે અને અમારી જે પણ માંગણીઓ છે એ સરકાર પૂરી ના કરે તો આનાથી પણ વિશાળ રેલીમાં અમે દિલ્હી ખાતે પણ કરીશું, અમે કેન્દ્રમાં પણ જઈશું.
અમને જે અત્યારે આરોગ્યમાં કામ આપવામાં આવે છે એનું અમને લઘુત્તમ વેતન આપવામાં આવે અને કોઈ પણ કામ અમને 24x7 અમે કરીએ છીએ, એનું કોઈ અમને મહેનતાણું મળતું નથી. અમને પીએમવીવાય કહેજો, એચબીએનસી વિઝિટ કહેજો, એચબીવાયસી વિઝિટ કહેજો, જે અમારી ઓનલાઈન કરવાની અને ઘરે ઘરે ફરીને કામગીરી કરવાની હોય છે, એ કામનું અમને કોઈ પણ મહેનતાણું આપતા નથી. જે પણ કામ અમને આપે છે એનું પહેલાં અમને કોઈ પણ કામ આપતા પહેલાં અમને પહેલાં એને કેટલું ઇન્સેન્ટિવ મળવાનું છે કે કેટલું મહેનતાણું મળવાનું છે અમને સરકાર રજૂ કરે અને પછી અમને એ કામ સોંપવામાં આવે, અમે અમારી સરકારની માંગણી છે.
ત્રણેક વર્ષથી અમે સરકારની જોડે વાટાઘાટો કરી રહ્યા છે, પણ એ લોકોના કાને કંઈ પડતું નથી. એટલે હવે અમારે સંઘર્ષનો માર્ગ લીધા વગર છૂટકો નથી. એટલે અમે આજે આ રેલી કરીએ છીએ અને જો હજી પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે હજી પણ આગળ આનાથી જલદ કાર્યક્રમો આપીશું. મેં કીધું ને કે ભાઈ, અમે આજે હવે જોઈશું, આવેદનપત્ર આપવા જઈએ છીએ, થોડીક રાહ જોઈશું. જો નહીં હજી સરકાર સાંભળે તો અમે અમારી પ્રદેશ કાર્યકારિણી, કેન્દ્રીય કાર્યકારિણીને સંપર્કમાં લઈ અને આગળ જલદ કાર્યક્રમો આપીશું.